મારું નામ તરી કુબેરભાઈ તડવી, ગોલા ગામડી વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર માં જે કમોસમી વરસાદ થયો છે અને પાક અને મકાઈમાં જે નુકસાન થયેલ છે અને મોંઘા બિયારણો, ખાતરો લાયા અને વાવણી થઈ એ તમામ ફેલ ગયેલ છે. એનું સર્વે કરી અને અમને વળતર ચૂકે અમારી તમામની માંગણી છે.
સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો.
આ મારો પાક ઉગેલો પાણીમાં ડૂબી રહ્યો છે.
તુવેર મકાઈનું સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો, તુવેર મકાઈનું સર્વે કરો.
તુવેર મકાઈનું સર્વે કરો. ધોધમાર વરસાદથી આ ઉગેલું અનાજ, વાવેલું અનાજ બગડી ગયું.
જયંતિભાઈ સુનીલાલ તળી, તાલુકા સંખેડા, જિલ્લા છોટાઉદેપુર. અમે મોંઘું બિયારણ, મકાઈ તથા તુવેરો અને ખાતર લાવી અમે વાવણી કરી, પણ અમારા વરસાદની અંદર બધું નુકસાન ગયું.
મારું નામ લક્ષ્મણભાઈ ચુનીલાલ તડવી છે. મુકામ ગોલા ગામડી, તાલુકો સંખેડો, જિલ્લો છોટાઉદેપુર. અમે ખેતીમાં દિવાળી પહેલાં તેમજ દિવાળી પછી ખેતીમાં તુવર અને મકાઈની ખેતી કરી છે અને ત્યાર પછી વરસાદ પડ્યો અને એમાં થોડી ઉગેલી હતી અને બીજી અંદર વાવેલું હતું તે ઉગવા પામ્યો નથી અને વરસાદથી આ અમારો પાક નિષ્ફળ જાય છે. માટે તુવર અને મકાઈનું સર્વે કરી અમને વળતર આપો એવી અમારી માંગ છે.